જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે પણ આજે વહેતી ગંગામાં હાથ ધોઈ લઈએ. યુકેના જે હાલાત છે એની ઉપર લ- હજારો વીડિયો અત્યારે યુટ્યુબ પર ફરતા થઈ ગયા છે. આપણા ઇન્ડિયન ન્યૂઝ ચેનલમાં પણ એના વિશે બતાવી રહ્યું છે. પણ અત્યારે યુકેમાં જે થઈ રહ્યું છે ને, એની પાછળનું કંઈક અલગ જ રીઝન છે મારા મત મુજબ. હું એવું નથી કહેતો કે આ પર્ટિક્યુલર આ જ રીઝન હોઈ શકે, પણ કંઈક ને કંઈક અહીંયા જે દંગા, જે રાઇટ્સ થઈ રહ્યા છે એની પાછળનું જે રીઝન છે, એ રીઝન તો એક એ રીઝન છે કે પેલી ત્રણ નાની બાળકીઓને જે મ્યુઝિક ક્લાસીસમાં જેને એક યુવકે એમની હત્યા કરી, સાથે એમના જે સહમિત્રો હતા, જે નાના બાળકો હતા બીજા, એમાં સાતથી આઠ બાળકોને ગંભીર ઈજાઓ પહોંચાડી અને બે શિક્ષકોને પણ ત્યાં જે ટ્રેન કરાવે છે મ્યુઝિક ટીચરો, એમને પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત કર્યા છે. તો એના કારણે કંઈ પબ્લિકમાં એવી અફવા ફેલાઈ ગઈ હતી કે એ જે યુવક હતો એ મુસ્લિમ હતો અને દરિયાની જે ઇંગ્લિશ ચેનલ કહે છે, જે ફ્રાન્સથી યુકે આવે છે, એના થકી એ જે યુવક હતો એ અહીંયા શરણાર્થી તરીકે આવ્યો હતો. અને એવી અફવાના કારણે અહીંયા વાતાવરણમાં પબ્લિકમાં એકદમ રોષ ભરાયો કે અહીંયા યુકેમાં આવીને અસાઇલમ અપ્લાય કરે છે, શરણાર્થી તરીકે આવે છે અને પછી આવા ક્રાઇમ કરે છે, જેમાં નાના બાળકોનું જે શોષણ થાય છે, નાના બાળકોની હત્યા થાય છે. અત્યારે નાઇફ ક્રાઇમ યુકેમાં એટલો બધી હદે વધી ગયો છે ને મિત્રો, કે એની કોઈ હદ નથી. અને હકીકતમાં શું થઈ રહ્યું છે યુકેમાં અને કેમ આટલો બધો પબ્લિકમાં રોષ છે, એના વિશે હું થોડી ઘણી જાણકારી આપીશ. આપણે વધારે ડીપમાં ઉતરવું નથી. જે પોઝિશન છે, જે સિચ્યુએશન અત્યારે યુકેની છે, એના થકી આપણે શું સાવચેતી રાખવાની છે. જે ઇન્ડિયાથી અત્યારે યુકેમાં ફરવા આવે છે યા તો બહારના કોઈ બી કન્ટ્રીથી યુકેમાં આપણા ગુજરાતીઓ ફરવા આવે છે, યા તો ઇન્ડિયન્સ કોઈ બી યુકેના હતા ટુરિસ્ટ વિઝા પર અહીંયા ફરવા આવવાના છે યા તો સ્ટુડન્ટ વિઝા પર અહીંયા યુકેમાં આવવાના છે, તો એ લોકોએ શું સાવચેતી રાખવી અને શું શું પગલાં ભરવા. જે લોકો અહીંયા સેટલ થવા માટે આવે છે એમની માટે પણ અત્યારનો આ વીડિયો જે છે, આ ઇન્ફોર્મેશન છે, એ કંઈકની કંઈક હદે એટલી લાભદાયક રહેશે આવનારા ફ્યુચર માટે. તો તમે પણ એ વસ્તુ વિચારીને જોજો. હું તમને કોઈ પણ જાતનો નેગેટિવ કે તમને ડિમોટિવેટ કરવાનો મારો કોઈ જ ઈરાદો નથી મિત્રો. આ વિડીયોમાં જે ઇન્ફોર્મેશન આપીશ એ એકદમ તદ્દન સાચી છે, મારા મત મુજબ તો સાચી છે જ મિત્રો. તમને શું લાગે છે એ તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો, અને તમારો શું ઓપિનિયન છે આ વિડીયોની ઇન્ફોર્મેશન જાણીને એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો મિત્રો, કે આ વાત હકીકતમાં સાચી છે કે તમને શું લાગે છે એની વિશે જરૂરથી જણાવજો. અને જો ચેનલ પર નવા આવ્યા હોય યા તો ચેનલને પહેલી વાર વિઝિટ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો, અને ચેનલને સપોર્ટ પણ કરજો. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જે યુકેમાં આવવાના હોય સ્ટુડન્ટ વિઝા પર યા તો યુકે ફરવા આવવાના હોય તો એમની સાથે પણ આ વિડીયોને ચોક્કસથી શેર કરજો, જેથી આ ઇન્ફોર્મેશન પણ એમને મળે. અને અત્યારની સિચ્યુએશનમાં જે યુકેના હાલાત છે તો એ હાલાતમાં અગર એ લોકો અહીંયા આવતા હોય ને તો એમણે શું પ્રિકોશન રાખવું, શું સાવચેતી રાખવી, જેથી કરીને એ લોકો આ બધી મુશ્કેલીઓથી દૂર રહે.
અને સાવચેતી, મતલબ એ લોકો સ્વસ્થ રહે, અહીં આગળ કોઈ ઝમેલામાં ના પડે અને એમની ટૂર હોય કે અહીંયા જે સ્ટુડન્ટ આવવાના હોય એ લોકો સેફ, સુરક્ષિત રહે. બરાબર. અહીંયાની જે પબ્લિકને જે રોષ ભરાયો છે ને, એ કંઈક ને કંઈક હદે જે આ હત્યાઓ થઈ છે એ હત્યાના પાછળનું જે રીઝન છે કે પબ્લિકની વચ્ચે એક એવી અફવા ફેલાઈ ગઈ કે જેમ મેં પહેલાં જ કહ્યું અને તમે ઘણા બધા વિડીયોમાં જ સાંભળ્યું પણ હશે અને આપણી ઇન્ડિયન ન્યૂઝ ચેનલોમાં પણ એની વિશે સાંભળ્યું હશે કે કોઈ યુવક મુસ્લિમ હતો અને એના થકી આ બધું ષડયંત્ર કે જે બી થયું છે. એકચ્યુઅલીમાં એ જે યુવક છે એ ઓલરેડી હાફ માઇન્ડેડ, મતલબ કે હેન્ડીકેપ હતો મગજથી, તો એના કારણે એને કોઈ ભાન એવું નહોતું અને હોય તો પણ એની હકીકત શું છે એ આપણને નથી ખબર. ઊંચા સ્તરે જે પોલિટિક્સ રમાઈ રહી છે એ તો એ લોકો જાણે, આપણે નીચલા સ્તરે અહીંયા જ કમાવા આવે છે, આપણી લાઈફ સેટલ કરવા આવે છે, માત્ર આપણે તેના પર ધ્યાન રાખવું. અહીંયા બી જે લોકો રહે છે એમને પણ હું એક જ સલાહ આપીશ કે તમને જો કોઈ જગ્યાએ એવી પબ્લિકનું ટોળું દેખાય તો એ ટોળામાં અંદર જઈને તમે જાણવાની કોશિશ ના કરજો કે અહીંયા શું થઈ રહ્યું છે. એના કરતાં ત્યાંથી રસ્તો બદલી અને આપણે આપણી સેફ જગ્યાએ પહોંચી જવું વધારે હિતાવહ રહેશે. અને તમે રાતના ટાઈમે અહીંયા મોસ્ટલી જે રાઇટ્સ થાય છે યા તો જે ઇન્સિડન્ટ થાય છે ને એ મોસ્ટલી રાતના ટાઈમે, મતલબ કે સાત આઠ વાગ્યા પછી વધારે પડતા ઇન્સિડન્ટો ઉગ્ર સ્વરૂપ લઈ લે છે. તો મોસ્ટલી રાતના ટાઈમે તમે બહાર નીકળવાનું ટાળજો, પોતાના ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે કોન્ટેક્ટમાં રહેજો. અગર યુકેમાં રહેતા હોય અને તમારું ફેમિલી જે ઇન્ડિયામાં પણ છે ને એમની સાથે પણ કોન્ટેક્ટમાં રહેજો, જેથી કરીને એ લોકો પણ તમારા માટે ચિંતિત ના રહે. અને દિવસમાં બેથી ચાર વાર એમનો કોન્ટેક્ટ કરવો. તમે કોઈ જગ્યાએ જવાના હોય, જોબે જવાના હોય, કામ પર જવાના હોય યા તો કંઈ પણ જગ્યાએ જવાના હોય, તો તમારા જે રૂમ પાર્ટનર હોય, તમારી જે જેની સાથે તમે મકાન શેર કર્યું હોય એ લોકોને પણ તમે એની જાણ કરીને જાઓ. અને સાથે તમારા ફેમિલી જે ઇન્ડિયામાં છે યા તો બીજી કોઈ કન્ટ્રીમાં છે તો એ લોકોને પણ જાણ કરો કે હું આ જગ્યાએ જવાનો છું. અને આ ત્યાં જતાં પહેલાં એ એરિયાની માહિતી લઈ લેજો કે એ એરિયામાં કોઈ પ્રોટેસ્ટ થઈ રહ્યું છે હાલની પોઝિશનમાં. જો પ્રોટેસ્ટ થઈ રહ્યું હોય તો ગમે તેવું કામ હોય તો પડતું રાખજો મિત્રો, બીજા દિવસે જજો. હવે વાત કરીએ કે આ પ્રોટેસ્ટ જે દિવસે થાય છે ને અહીંયા યુકેમાં, એની માટે એ લોકોને ગવર્મેન્ટ પાસે પરમિશન લેવી પડે છે. અહીંયા કોઈ બી જગ્યાએ પ્રોટેસ્ટ કરવા માટે એવું નથી કે ગમે ત્યારે ઉઠે કોઈ માણસ, ગમે તેટલી પબ્લિક ઉઠી અને ત્યાં જઈને પ્રોટેસ્ટ કરી દે, એવી બિલકુલ પોઝિશન નથી અહીંયા. અહીંયા તમારે પ્રોટેસ્ટ કરવા માટે રાબેતા મુજબની પરમિશન લેવી પડે છે અને અગાઉથી જાણ કરવી પડે છે કે અમે આ એરિયામાં આ તારીખે આટલા વાગ્યાથી આટલા વાગ્યા સુધીમાં પ્રોટેસ્ટ કરવાના. હવે પરમિશન લીધા પછી જે અહીંયા પ્રોટેસ્ટ થાય છે, જે તારીખે પ્રોટેસ્ટ નક્કી થયો હોય કે આ તારીખે આ એરિયામાં પ્રોટેસ્ટ કરવાનો હોય, તો એ ટાઈમે જે બ્રિટિશર્સ હોય કે ઇંગ્લિશ પીપલ અહીંયા જે હોય છે એ બધા એક સ્થળે ભેગા થાય છે. એ લોકો સાયલન્ટ પ્રોટેસ્ટ કરવા માગે છે, ગવર્મેન્ટ ઉપર એક પ્રકારનું દબાણ કરવા માગે છે કે આ બધી જે હત્યાઓ થાય છે કે અહીંયા જે ક્રાઇમ થાય છે, જે નાઇફ ક્રાઇમ અહીંયા વધી ગયો છે, તેના ઉપર કંઈક અંશે કંટ્રોલ આવે. અને એમાં મોટાભાગના જે જે ક્રાઇમ થાય છે ને એ હવે બહારથી આવેલા જે શરણાર્થીઓ તરીકે અહીંયા યુકેમાં આવે છે એની મોટામાં મોટી સંખ્યા એ લોકોની છે. હવે આ જે પ્રોટેસ્ટરો હોય છે એની અંદર કંઈક એવા તત્વો પણ સામેલ થઈ જાય છે કે જેને એન્ટી ઇમિગ્રન્ટ્સ તરીકે એક ગ્રુપ છે અહીંયા, જે આજથી તેર વર્ષ પહેલાં જે જૂથ અથડામણો થઈ હતી એ ટાઈમે એ ગ્રુપ એક્ટિવેટ હતું અને એક વ્યક્તિએ એ ગ્રુપને આખું સંચાલિત કરીને એક ગ્રુપ ઊભું કર્યું હતું. હવે એ જ ગ્રુપ પછીથી એક્ટિવેટ થયું છે. પાછલા ઘણા સમયમાં એ ગ્રુપ નાના મોટા કંઈક ના કંઈક અંશે આવા બનાવો તો બનાવોમાં ભાગ તો આપતી જ હતી, પણ અત્યારે જે યુકેની હાલત છે એની અંદર જે બનાવો બની રહ્યા છે, જે પ્રોટેસ્ટ દરમિયાન જે તોડફોડ થાય છે, જે આગ ચંપી થાય છે, બસોમાં આગ લગાવે છે, ગાડીઓને ઘરોને નુકસાન કરે છે, દુકાનોમાં આગ લગાવે છે, પોલીસોને મારે છે, તો આ બધાની વચ્ચે જે બ્રિટિશર્સ હોય છે, જે અહીંયાના જે પ્રોટેસ્ટર હોય છે એની અંદર આ લોકો ભેગા મળી અને કંઈક ના કંઈક અંશે તોફાનોમાં આ પ્રોટેસ્ટને ફેરવી દેતા હોય છે. અને એના કારણે એ લોકો ગવર્મેન્ટ ઉપર એક દબાણ કરવા માગે છે કે અહીંયા જે શરણાર્થીઓ આવ્યા છે તે લોકોને બધાને ડિપોર્ટ કરો અને નવા શરણાર્થીઓ માટેની જે અસાયલમ સ્કીમ છે તેને પણ બંધ કરો. અને કંઈક ના કંઈક અંશે આ પબ્લિકને એનો પણ રોષ છે કે આ જે અસાયલમ સિકર અહીંયા આવે છે અને અસાયલમ થકી એ લોકો અહીંયા પરમેનન્ટ સેટલ થઈ જાય છે અને પછી અહીંયાની પબ્લિકને એમાં અડધા લોકો જે બિલકુલ અભણ હોય છે કે ગમે તે રીતે એમની કોઈ માનસિક પરિસ્થિતિ કેવી હોય છે ખબર નહીં, પણ એ લોકો ક્રાઇમને જ મહત્વતા આપે છે. ગવર્મેન્ટ જે પૈસા આપે અહીંયા એ ગવર્મેન્ટના બેનિફિટ્સ ઉપર અહીંયા જીવવાનું, એમના થકી જે ગવર્મેન્ટ થકી જે અસાયલમ સિકર હોય છે એમને ઘર પણ અહીંયા આપવામાં આવે છે, તો એ બધા બેનિફિટ્સ ઉપર એ લોકો જીવતા હોય છે અને કંઈક ના કંઈક અંશે કેશ ઇન હેન્ડમાં જોબ કરી લે છે જે ગવર્મેન્ટના રૂલ્સના અગેન્સ્ટમાં હોય છે. અને એ થકી જે લીગલી અહીંયા હોય છે એ લોકોને જોબો નથી મળતી અને આ રીતે પબ્લિકમાં એક નોન ઇમિગ્રન્ટ્સની પ્રત્યેની નફરત પેદા થઈ છે. હકીકત આ વસ્તુ છે મિત્રો. અત્યારે જે યુટ્યુબ પર કે ન્યૂઝ ચેનલમાં જે બતાવે છે કે એ ત્રણ બાળકીઓની જે હત્યા થઈ એના કારણે આ બધું થયું છે, પણ પબ્લિકમાં જે મેઇન રોષ છે ને એ આ રીતનો રોષ છે કે અહીંયા જે છેલ્લા કોરોના પેન્ડામિક પછી યુક્રેન રશિયાના જે યુદ્ધમાં યુક્રેનિયનો જે અહીંયા શરણાર્થી તરીકે લાવ્યા છે, અફઘાનિસ્તાનમાંથી અહીંયા શરણાર્થી તરીકે લાવ્યા છે, ત્યારબાદ મિડલ ઇસ્ટ અને આફ્રિકનની કન્ટ્રીઓમાંથી જે ફ્રાન્સ થઈ અને ઇંગ્લિશ ચેનલ જે કહે છે દરિયાઈ માર્ગે યુકેમાં જે ઘૂસણખોરી કરે છે બોટ દ્વારા, તો એવી પબ્લિકનો પણ ઘણો એવો ઘસારો અત્યારે યુકેમાં થઈ ગયો છે. અને છેલ્લા બે વર્ષમાં નોન ઇમિગ્રન્ટ જે કહીએ શરણાર્થી તરીકેની સંખ્યા એટલી બધી હદે વધી ગઈ છે ને કે હવે એ યુકે ગવર્મેન્ટના માથા ઉપરથી પાણી વહી ગયું છે. હવે એને કંટ્રોલ કરવો એટલો બધો સરદર્દ બની ગયું છે એની ગવર્મેન્ટ માટે. અને એમાં પણ અત્યારે જે નવી ગવર્મેન્ટ આવી અને એ હજુ કંઈક કારભાર એમનો સંભાળે એ પહેલાં આવા તોફાનો ચાલુ થઈ ગયા અને કંઈક ના કંઈક અંશે ગવર્મેન્ટ ઉપર, નવી ગવર્મેન્ટ ઉપર દબાણ લાવવા માગે છે કે અહીંયા જે શરણાર્થીઓ આવ્યા છે એ બધાને શરણાર્થીઓને ડિપોર્ટ કરો એમની એમની કન્ટ્રીમાં, અને કંઈક અંશે પછી જે અહીંયાના સ્થાનિકો છે એમને કંટ્રોલ કરી અને જે અહીંયાનો યુકેમાં જે ક્રાઇમ અત્યારે થઈ રહ્યા છે, હકીકતમાં મિત્રો જો તમે અહીંયા યુકેમાં હોવ ને તો હાલની પરિસ્થિતિમાં રાત્રે સાત આઠ વાગ્યા પછી એકલા ફરવા જવાનું બહાર કે કોઈ પણ કામે બહાર નીકળવાનું જરૂરી હોય તો જ નીકળજો, બાકી મોસ્ટલી બે હાથ જોડીને કહું છું કે વગર કામે ઘરની બહાર ના નીકળતા અને નીકળો તો તમારા ફેમિલી મેમ્બર, તમારા જે રૂમ પાર્ટનર, મકાન પાર્ટનર હોય, તમારી સાથે જે રહે મકાન શેર કરતા હોય, એ લોકોને તમે જાણ કરીને નીકળો કે હું આ એરિયામાં જાઉં છું, મારે આ કામ છે અને આટલા વાગ્યા સુધીમાં પાછું આવી જઈશું. અને તમારું જે ઇન્ડિયા ફેમિલી છે તેમના પણ સંપર્કમાં રહો. તો મેઇન હકીકત જે છે, આ પ્રોટેસ્ટ જે થઈ રહ્યા છે યુકેમાં, એની મેઇન હકીકત આવી છે. અહીંયાની જે પબ્લિકમાં રોષ ભરાયો છે ને, એ કંઈક ના કંઈક અંશે જે અહીંયા ક્રાઇમ રેટ વધી રહ્યો છે અને ત્યાર પછી જે નોન ઇમિગ્રન્ટ્સ બહારથી અહીંયા આવીને જે શરણાર્થી જે અસાઇલમ અપ્લાય કરે છે અને અહીંયા ગવર્મેન્ટના બેનિફિટ્સ ઉપર જે લોકો જીવે છે. હવે જે શરણાર્થીઓ અહીંયા આવે છે ને, એને ગવર્મેન્ટ હોટલોમાં એક તરીકેનું એમને રહેવાની સગવડ કરી આપે છે, મંથલી એમને એક્સપેન્સ આપે છે, ખર્ચા માટે પૈસા પણ ગવર્મેન્ટ આપે છે. હવે આ લોકો શું કરે છે કે રહેવાનું ત્યાં, ખાવા પીવાનું ગવર્મેન્ટ તરફથી મળી જાય અને જે કામ કરે ને એ કેશ ઇન હેન્ડમાં કંઈક ના કંઈક અંશે કામ કરી અને જે લોકલ માણસો જે છે, અહીંના લોકલ સિટીઝન્સ છે, એમની જોબો ઉપર ભારે પડી રહ્યા છે. અને એ બધી બાબતોને ધ્યાનમાં રાખી અહીંયા પબ્લિકમાં રોષ ભરાઈ ગયો છે અને એ જ રોષ અત્યારે કંઈક ને કંઈક અંશે ગવર્મેન્ટ ઉપર દબાણ કરવા માટે ફાટી નીકળ્યો છે. પોલીસોને નુકસાન કરે છે, પબ્લિક પ્રોપર્ટીને નુકસાન કરે છે. સાથે આવા ને આવા કંઈક ના કંઈક પ્રોટેસ્ટમાં જે અણબનાવો બને છે તેનું મેઇન રીઝન આ છે મિત્રો. હવે આ ઇન્ફોર્મેશન તમને કેટલી હદ સુધી સાચી લાગી છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મળીશું હવે પછીના નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી ચેનલને બનાવી રહો અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ ઇન્ફોર્મેશન તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને શેર કરવાનું ના ભૂલશો, જે લોકો યુકેમાં આવવાના છે, જે સ્ટુડન્ટ વિઝા પર આવવાના હોય યા તો જે યુકેને ટુરિસ્ટ વિઝા તરીકે અહીંયા ફરવા માટે આવવાના હોય. અત્યારના સમયમાં જો કોઈ અહીંયા યુકેમાં ફરવા આવવા માગતું હોય ને, તો જરૂર હોય તો જ આવજો, નહીં તો તમારે જે ટૂર પ્લાન છે એને થોડું પોસ્ટપોન રાખજો. અહીંયાના હાલાત જે છે અત્યારે થોડા ઘણા અંશે શાંત પડે ત્યાર પછી તમારું જે અહીંયા કોઈ રિલેટિવ રહેતો હોય તો એની સાથે કોન્ટેક્ટ કરી અહીંયાની હાલત વિશે પૂછી લેજો. સાથે હું આ ચેનલ પર પણ અહીંયાના જે હાલાત હશે તે પણ તમારી સાથે શેર કરીશ. તો મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ મિત્રો.